રાજકોટ તાલુકાના અમરગઢ ભીચરી ગામના સરકારી સર્વે નંબર 228 પૈકીની જમીનમાં વાડાઓ, દુકાનો વગેરે જેવા બાંધકામો ફેન્સિંગની તારવાડ કરી અને કરેલા હતા. ગજિયાના બાંધકામ કરી અને દબાણો દૂર કરેલા હતા, જે આજરોજ તારીખ 16/7/2024ના રોજ ડિમોલેશન કરવામાં આવેલ છે.
અત્યાર લગી તમે કેટલી નોટિસ બજાવી?
અત્યાર લગી અમે 7થી 8 જણને નોટિસ બજાવવામાં આવેલી છે. અગાઉ એમના પેશકદમીના કેસ પણ, દબાણના કેસ પણ ચાલી ગયેલા છે અને એ અનુસંધાને આજરોજ અમે આખરી નોટિસ આપી અને ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરેલ છે.
બીજરી ઓલા ભીચરી ગામમાં તમે અત્યાર લગી કેટલા નોટિસ આપી છે?
અત્યાર લગી અમે 8થી 10 જણને આપણે કીધું એ રીતે અમે નોટિસ, જે પ્રાઇમ લોકેશનની જમીનો છે એમાં જે બાંધકામો કરી અને મોટા પાયે જે દબાણ દૂર કરેલા છે, દબાણ કરેલા છે, એમને અમે નોટિસ આપેલી છે.
શેના શેના દબાણ કરેલા છે?
દબાણ આપને જે રીતે કીધું, વાડા, દુકાનો છે અને ગજિયાના ફેન્સિંગ તારની વાડ કરી અને દબાણો કરેલા છે.
તમારું નામ?
મારું નામ કીર્તિભાઈ મકવાણા, મામલતદાર, રાજકોટ રૂરલ.